રાજીવનગરમાં રહેતા લોકો અનેક વખત પોરબંદર પંચાયતના સમયથી લઈને અને આજે મહાનગરપાલિકા હોવા છતાં ફરિયાદોનો નિકાલ આવતો નથી. રોડ, રસ્તા, લાઇટ અને ગટરના પાણી રોડ ઉપર ઉભરાતા હોવાની સ્થાનિક લોકોની ફરિયાદો છે. આમ છતાં મનપા કોઈ પણ પ્રકારે લોકોની ફરિયાદો પર ધ્યાન આપતું નથી તેવા લોકોએ આક્ષેપ લગાવ્યા છે. સ્થાનિક રાજીવનગર વિસ્તારમાં રહેતા એડવોકેટ જિગ્નેશ ચાવડાએ મનપા પર ગંભીર આક્ષેપ લગાવતા કહ્યું છે, અમોએ પંચાયતના સમયમાં પણ ફરિયાદો કરેલી છે અને આજે આ જ સ્થિતિએ મહાનગરપાલિકા બની છતાં પણ અમારી ફરિયાદો કરવી પડે છે અને અમારી ફરિયાદોનો નિકાલ આવતો નથી. છેલ્લા ઘણા કારણોથી અમારા બાળકને મચ્છરજન્ય રોગો અને ગંદકીનો સામનો કરવો પડે છે. તાત્કાલિક ધોરણે ગંદકીનો નિકાલ નહીં થાય, ગટર વ્યવસ્થામાં સુધારો નહીં આવે તો આવનારા દિવસોમાં વધુ આંદોલનો કરવા પડે તેવી સ્થિતિ છે.
નમસ્કાર, મારું નામ જિગ્નેશ ચાવડા છે. હું છેલ્લા 27 વર્ષથી રાજીવનગરમાં રહું છું, જયશ્રી મોટર્સવાળી ગલીમાં. ત્યાં અવારનવાર છેલ્લા 2 વર્ષથી રોડની, રસ્તાની અને ગટરની કાયમી સમસ્યા ઊભી રહે છે. કેટલી વાર રજૂઆત કરવા છતાં, ગ્રામ પંચાયતમાં પહેલા ઘણી વાર રજૂઆત કરેલી, ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી, ખાડા ખોદી જાય, ગટરનું લેવલિંગ નથી, રોડનું લેવલિંગ નથી, રોડ હાવ બિસ્માર હાલતમાં છે. અને છેલ્લા 2 વર્ષથી કાયમી માટે, કાયમી એટલે કાયમી માટે પાણીની સમસ્યા છે. આપ જોઈ શકો છો, છેલ્લા 2 વર્ષથી બધી જ ગટરો એકદમ ચક્કાજામ છે. અને લોકલ લેવલે આપણે કહેવા જઈએ તો કે થઈ જશે, ખાડો ખોદી જાય, ઘર પાસે ખાડો ખોદી જાય, વાં ખોદી જાય, એની સામે વાંધો નથી, પણ એનો કાયમી નિકાલ આવે એવું કરવા મારી.
હવે તો પંચાયત પછી મહાનગરપાલિકા બની ગઈ છે.
હા.
તો એનો ફાયદો?
મહાનગરપાલિકા બની ગઈ છે, પણ મહાનગરપાલિકામાં મેં બે વખત કમ્પ્લેન આપેલી છે. મેં અને મારા આડોશી પાડોશી જેટલા જણા રહે છે બધાને તકલીફ છે, કારણ કે ઓછામાં ઓછા 20થી 35 ઘર છે એક જ લાઈનમાં સામ સામે. પણ આ રાજીવનગરનો મેઇન રોડ છે, જ્યારે કહેવાય ને કે એમજી રોડ છે, એવી રીતે આ મેઇન રોડ છે. આવવા જવાનો એક જ રોડ અને એ પણ મેઇન રોડ છે. અને એમાં કાયમી માટે આપ જોઈ શકો, કાયમી માટે આ જ પ્રશ્ન ઊભો હોય છે. એ પણ કા ગટરનું પાણી, કા પછી પાણીની લાઈન લીકેજનો પ્રશ્ન. પાણીની લાઈન લીક, મેં ત્રણ ફરિયાદ આપેલી છે નગરપાલિકામાં. એક પાણીની લાઈન લીકેજ છે પાંચ જગ્યાએ, એક રોડ રસ્તાનું લેવલિંગ નથી અને ત્રીજું કે ગટરની સમસ્યા કાયમ માટે ઊભી છે. તો આનો ઝડપી અને તાત્કાલિક નિકાલ આવે એવી મારી અરજ છે.